જીતુભાઈ કેટલા વાગે લાઈવ તમે કર્યું હતું ચાલુ? મારે જીતુભાઈ તમારું લાઈવનું નોટિફિકેશન કેમ નથી આવતું? એ જીતુભાઈ, ઓલે મેં તમારી આ ઇન્સ્ટાગ્રામ આઈડી જોઈ હતી, પણ મારે તમારી જેમ જ છે, લોગિન બતાવે છે ને મેં છે ને લિંક બીજી ફેરવી નાખી દીધી છે. હવે મારી આઈડી ખુલશે, જરાક જોઈ લેજો, આ તમે મેસેજ કરજો. મારે તમારી જેમ જ છે, તમારી આઈડીમાં મેં ખોલી ને લિંક તો એમાં લોગિન કરવાનું કે મારી પાસે પાસપોર્ટ નથી, ભૂલાઈ ગયો ઇન્સ્ટાગ્રામનો. એટલે હવે તમે છે ને મેં નવી લિંક નાખી છે યુટ્યુબમાં ઇન્સ્ટાગ્રામની, તો એમાંથી તમે હવે ડાયરેક્ટ કરજો. મારી આઈડીનું નામ છે રાઠોડ એકાણું ચોરાણું, રાઠોડ ભરત કરીને ઉપર ઓલે પેટા આઈડી હોય ને એમાં Rathod nine one nine four કરીને આઈડી છે મારી.
નવ વાગે ત્રણ વાગે પછી વહેલા આવી જાય.
રોજ રાત્રે નવ વાગે. હા તો હું આવ્યો ને જમી રહ્યો તો દસ વાગી ગયા, આજ તો બહુ મોડું થઈ ગયું. બાકી છે જમવાનું. હા હા આયશાબેન ક્યાં ગયા? પછી આપણે દેશી બોયઝ, તમારી કોમેન્ટ ભૂલાઈ ગઈ છે તો વાંચી લઉં. હા જરૂરથી રિટર્ન પાસે. હા તો જીતુભાઈને રિટર્ન કરી દેજો અને ઓલા વૈષ્ણવીજીને રિટર્ન કરી દેજો, ન કર્યું હોય તો. આજે રાત્રે નવ વાગ્યે. હા ભાઈ, તો મારે મોડું થઈ ગયું હતું ને નોટિફિકેશન ઓલ ઉપર સેટ કરી લઈ આજ હું. તમારું નોટિફિકેશન નથી, ચાલો ચેક કરી લઉં. હા કરી લો જીતુભાઈ. આજ જો ગોવરીની લાઈવમાં આપણે નામ કઈ આવીએ ભરતભાઈનું. આયશાબેનનો જમવાનો ટાઈમ છે રાત્રે બાર ત્રીસ. હા બાર ત્રીસ નહીં, બે વાગ્યાને હશે લગભગ, બે વાગ્યા પછી હશે, એક ત્રીસ કે બે બે વાગ્યાની આસપાસ જમતા હશે. આજ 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 હું બનાવો છો આયશા દીદી, લખો તો જરા, કોમેન્ટ કરો તો.
એમ તો ઘેર અમારા
હા જાસુ
અને ઘાસ આવી છે.
તો જાઓ બે ગઈ આવો. એ મને કઈ નહીં કે, હું કઈ એનાથી ફાટી નથી પડતો, પણ તમને બેને મારે નહીં પકડી પકડીને લાઈવમાં પૂરી ન દે. જો જોતા જોઈજો પાછા બે. જીતુભાઈ તમે પણ ધ્યાન રાખજો, તમને ન પૂરી દે. આયશા દીદીને તો એટલું બધું કઈ નહીં કે, પણ તમને પૂરી દે. તમ તમને બ્લુ આપી દીધું છે, રિટર્ન કરી લેજો, પૂછી લેજો કે.
દેશી બોયઝ કઈ સમજાણું નહીં. તમારે બ્લુ બ્લુ જોઈએ છે દેશી બોયઝ? તો બ્લુ આપી દઉં. ગાલો નહીં દે ને પેલી કીર્તિડી. ના ના, એ કઈ ગાલો બાલો ન દે, ખાલી આરતી બોલે. જીતુભાઈ કઈ ગાલો બાલો ન દે, આરતી બોલે ખાલી. કે ઉતારો જીતુભાઈ ની આરતી અમારા ઘેરે આવ્યા. પછી એમ કે ઉતારો આયશાબેન ની આરતી અમારે ઘેરે પધારો. એમ આરતી કરે તમારી અહીંયા જાવ તો ખબર પડે તમને. ગાલો બોલે કે આરતી કરે એમ. દેશી બોય સરખું તમે લખવામાં મને કઈ ખબર ન પડે. તમારે બ્લુ જોઈએ કે ઓલા વૈષ્ણવીજી તો વૈયા ગયા છે તમે. જીતુભાઈ તમે જોઈ લેજો, જીતુભાઈને રિટર્ન કરી દીધું હોય તો લખજો મારો ભાઈ કે જીતુભાઈને રિટર્ન કરી દીધું છે ને તમારે બ્લુ જોતું હોય તો આપી દઉં તમને પણ. ને આયશા દીદી ક્યાં વૈયા જાવ છો તમે ઘડીએ ને ઘડીએ? ઓલી ડોબરીની લાઈનમાં ન જતા તમે ઘડીએ ને ઘડીએ. મરતા પેન્સિલ મળતા ઉપલમ મહિના પટોળા મોકલાવજો.